Hey guys, good morning, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં અને હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી. તો આપણે ડેરીએ ગયા હતા, દૂધ ને ટોસ લાયા છે, તો ચલો ખાઈ લઈએ પછી મળીએ. અને પાણી પણ ભરવાનું છે એટલે પાઇપ પણ લાંબી કરી દીધી છે, મોટર પણ મૂકી દીધી છે. મળીએ ચલો. તો ફાઇનલી ગાઈસ પાણી ભરાઈ ગયું છે અને હવે નાવા ધોવાનું કરીએ. એની પહેલાં ભાભીએ દિવાસાનું ખાવાનું આપ્યું છે આપણને, તો થોડોક નાસ્તો કરી લઈએ. ઢેબરા છે, ભજીયા છે, પૂરી છે, ફિર આ ઢેબરા જ છે, આ ભજીયા. તો ચલો ખાઈ લઈએ, ખાઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી ગાઈસ આપણે નહીં તો એને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે બેંકમાં, થોડું કામ છે. તો ચલો હવે નીકળીએ બેંકમાં જવા માટે. તો ગાઈસ આપણે આવ્યા હતા બેંકમાં, પંજાબ નેશનલ બેંકમાં, કારણ કે આપણે આમાં ખાતું છે. તો ચલો હવે ગાઈસ આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ પટ્ટી સમોસામાં ખાઈએ જાઉં નિલેશ રોશન આપો શું આપા, જય બાબારી.
જય બાબા.
તો ગાઈસ ચલો પટ્ટી સમોસા ખાઈ લઈએ
હવે આટલા સમોસા કરીને મશીનમાં ચડાવવા પડશે.
અને ગાઈસ પછી ડીજે ચડાવીએ અમે.
હા, બીજો મેં તને કીધેલું
નહીં લાવવાના બધા, શું કરવા?
મળીએ ગાઈસ, ચલો નાસ્તો કરીને.
તું મરચો તીખો એલા.
ના હોય લા તીખો, લવિંગ લવિંગ થોડી છે.
ખીચડી બનાવે છે. જાણી તે દાડા આપો કે ખીચડી કેવી હતી એમ કે તું નથી હારી બનાવે.
તો ગાઈસ નાસ્તો બાસ્તો કરીને હવે અમે ડીજે ચડાવવા આવી ગયા છીએ આ બાજુ. તો ચાર ડીએલ તો ગાઈસ પહેલેથી ચડેલા જ છે, તમને ખબર જ છે કે ચાર ડીએલ અમે ચડાવેલા જ છે. હવે ટોપ ચડાવવાની છે. આ રહી ઘરમાં ટોપ છે, આ બાજુ બોર્ડ NYનો, અને આ બાજુ ગાઈસ હવે બધું સામાન ધીરે ધીરે ચડાવીએ. તો ચાર ટોપ ઊભી મારી દેશું પહેલાં કરેલું એ રીતે.
આ કાકર આની ઉપર માહિત રાખશે કરવાનું નહીં.
હા હોય કાગળ રહેવા દેવાનો,
હા, એ તો એ થોડું કાઢવા સારું કાઢે પરમેનન્ટ છે.
એ રહેવા દેવાનો. હા ભયા
Hello guys, is system is opening.
એ રોશન આને એ બાજુ મૂકી દે.
Is Ganesh આગમન is
નો આગમન, છોકરીનું જાગરણ, છોકરીઓનું જાગરણ.
is Dashama
નો મોટી ગોર્યો હવલા
એવું છે રાસ ગરબા.
યસ.
આ પાછળ તો કાઢ લો કે રહ્યા દો.
પાછાનું એ રહેવા દેવાનું, નડવાનું હતું તો પાછાનું કાઢવા માટે તાર બિલ તો કાઢવો જ પડશે ને.
ના ભાઈ, ડાયરેક્ટ નીકળી
ઓ તો ભાઈ કાઢ નાખ ને તા
આગળથી સીધું પેલી બાજુ ભરેલું. આ અંકલ લીજાનું ના એ આગળની ધીમે કરજો.
ખેંચી લે બસ.
પણ આ ઉપરનું એવું ને એવું રહ્યા આ મારેલું છે.
હા એ જ નહીં, એ તો રહેવા દેવાનો
આ કાલે જ રસે આખે જ.
બાપા.
ના ઉપર.
ખબર નહીં. કાઢોલા
અહીં લાઈને બાજુ લાઈ.
માર્જલા તો સીધું કરી દઉં.
શું કેવું તારે? ઓ અચ્છા, આ સિસ્ટમ ને.
હા, સિસ્ટમ અચ્છા હે.
લો, આ ટ્રેક્ટર લગાવીને આગળ લઈ લે. પેલું બુટ બુટી હટાયેલા કોનું હે?
રેવા દે પણ.
હલા અડશે હવે આપણે લાઇનરી હેરાન નહીં લાવવાની.
હા,
ઓય
તો હવે ટ્રેક્ટર જોઈન કરી દઈએ. હવે રોશન ટ્રેક્ટર જોઈન કરશે.
હારા હારા હરિયાળી જતી.
હું હતું <laughs> સુધરેલો છોકરો છે ગાઈસા.
આ છોડું તોડ્યો હટાઈને તું તોડે.
એની તો વાત કરે યો.
એ હું ના
આઠ બંકો ઓન ફાયર ના, ટ્રેક્ટર ઓન ફાયર. જુઓ ગાઈસ, બધું કેવું બધું પડી રહ્યું છે. અને આ વાયરિંગ ને બાયરિંગ આપણા ડીજેનું હવે બધું સામાન લગાવીને. ઓય જનરેટર લા
જનરેટર નહીં રાખો.
નહીં રાખવાનું હે ડાયરેક્ટ? ઓકે, તારું પાવ ભલું પૂછું ભાઈ, મને આવડતું નહીં લા.
ઉપર પેલો અધર કર લેજો.
લે લાવ એવું કર ના, મને તો ફાવે નહીં. શું કરવાનું?
આગળ આ અધર કર દે. એવું નહીં લા. ઓ અપા, એ અધર કર, ડાયરેક્ટ આવડે મેલ દે તો નેતું જતું રહેશે.
ના હું હલા
હા, એ ઉપર વાળાને કાલ દે પણ. શું અધર કરું? શું અધર કરવાનો છે? નેચે ગાલેલું નેચે.
મેં તો કઈ ઘાલવાનું હોય.
હજુ થોડુંક ક્રોસ ગયું એવું લાગે. બસ ના, આવી ગયું, આવી ગયું.
આગળ થોડું છે. એટલે
ઓકે,
આ હપાએ ગાલ દીધી ચીંટડી નાખવાના એવું હપાએ ગાલ દીધું ફાઇનલ.
પણ મારથી ના ગયું, પણ શું કરું?
એ કાળવા હાથ તો અધર રાઉન્ડ કર દે.
આપણો હાથ બગડી ગયો ગાઈસ.
વિડીયોમાં કઈ નહીં કાઢું. એ પાણી કાઢવાનું.
ચાલશે, બી આવી ગયું ને. હા, હું
ઉપર
તો ગાઈસ ચલો, ટ્રેક્ટર જોઈન થઈ ગયું છે.
ના જાય.
હું આપા
લે ગાલે.
કાલા હાલ જાય ને કાલે.
બધું મારે શીખવાડવાનું.
વાહ વાહ, જા જા રે ભાઈ.
આ તો ખુશ છે.
હું ખુશ છું.
ગાડું જોજે ગાડું.
એ મેં આસ્તે
જા દે, જા દે, જા દે, જા દે, સીધી સીધી જા દે, જા દે, જા દે, નહીં અડે.
મને લઠ્ઠા જ પાડવાના.
કમ
લાઈન કેવી ચડાય?
આને ઉપર લાઈન નીકળવાની આને ઉપર.
બસ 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 બસ. કના પર? આની પર. અહીંથી પછી કેવી રીતે થશે એમ કહું.
અહીંયા આની પર ક્યાં હેલા
આના પર
એવું કે અહીંયા પણ એક કામ કરને, બે ટોપ આની પર મેલ દે, બે ટોપ અહીંથી ચડાવી દઈએ.
અહીં મૂકી દેશું, પણ આ જશે કેવી રીતે ઉપર એમ કહું.
પણ એમ નહીં કેતો.
તો ગાઈસ હવે ચાર ટોપ ચડાવી દઈએ, પછી મળીએ તમને. મસ્ત ચાર ડીએલ તાડપત્રી મારી દીધી છે વરસાદના કારણે.
પણ યાદ કરશે એવું મારે.
તો ફાઇનલી ગાઈસ એક ટોપ ચડી ગઈ છે. આ બાજુ તમે જોઈ શકો છો, એક ટોપ ચડી ગઈ. અને અમારી સાથે ગાઈસ રવિ પણ છે. આજે રવિ પણ ઓર્ડરમાં આવવાનો છે. અમારે જીગો, જીગો જ ને.
અલા ઓય
પછી અમારા બે માણસો કઈ શું કરવા ડટ્ટા ફોન કર લે તું.
ચીકુડે, તું તઈ જા ને બુલિયન કંપની પેલું લેવા. ફોન લેતા મારો મેવડો.
પટ્ટા કેટલા મારા?
આટલા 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 આટલા
હે
પટ્ટા કેટલા મારવાના?
આટલા કે છે ને
પટ્ટા
તાર જોડે હોય એટલા લેતા છે પછી કરી છે.
કેટલા તાર મારા બોલે તો
પટ્ટા કે ડટ્ટા?
પટ્ટા લાય તે દાડે મારે લઈ
બધા આખું
એ આ પટ્ટા જેટલા જેટલા જ મારો ને, આટલું લઈને જતું રહેવું છે. 4 + 1.
ડિસ્પ્લે મારવાની એમ કે પેલો
પાછળ એલઈડી સ્માઈલી માર દીધી.
સાચી વાત ને લા. આખું ઢોકી દે ટ્રેક્ટર એમ કહું.
કઈ કંપની હું
અરે
હજુ સાયલેન્ટ નહીં લાય,
હેલો
હજુ એને બુકઈ નહીં કર્યું.
સાયલેન્ટ હજુ બુક નહીં.
તા
ચીંટુને પેલું કાપી આલજે. જા જા જલ્દી જા જા, બોલાવે જા.
પેલાની પછી આ ક્રેન ના લગાવો તો.
બોલાવે
પેલી વચ્ચે વાળી તો ચેક નહીં કરવાની,
ના, કશું ચેક નહીં કરવાનું, બધું ઓકે જ છે.
પેલી છેલ્લી એકલી ને
હવે એક પાર્ટી ખખડે છે ને, એકલું તારે જોવાનું છે.
વહેલો આય.
હવ
આ બેને તો એમ જ મૂકી દઈએ.
ક્રોસ કર દો બધી જ. તો ગાઈસ ફાઇનલી સામાન ચડી ગયું છે ફર્સ્ટ ક્લાસ. ચાર ડીએલ ને ત્રણ ટોપ. જો તમને બતાવું, આ બાજુ ત્રણ ટોપ ચડી ગઈ છે અને ચાર ડીએલ તો ચડાયેલા જ હતા, એ તો તમને ખબર જ છે. અને હવે એક આ ટોપ ચડાવવાની છે લાસ્ટ. તો ચલો સામાન ચડી જાય પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને બેલ્ટ બી મારવાના છે હજુ, એટલે બેલ્ટ વાગી જાય પછી ચાલુ કરીએ. હજુ મશીનો બી ચડાવવાના છે, પછી સાયલેન્ટ જનરેટર બી હજુ લગાવવાનું છે. આટલું કામ બાકી છે ગાઈસ. તો ગાઈસ ચાર ટોપ ને ચાર ડીએલ સામાન ચડી ગયો છે. ડીએલ તો પહેલેથી ખરા ચડેલા જ હતા. અને અમારે શેઠ નો નો. અને ગાઈસ મશીનો બી ચડી ગયા છે અને આ બાજુ હપો બેલ્ટ મારે છે.
કાટ આવી ગયો.
કાટ આવી ગયા.
જા તો સાફ કરી ધોઈ આવજો.
પાણી પાણી બોલ થોડું પેટ્રોલમાં.
ના, આબુ હશે. મસ્ત બસ બસ મારે કાલે.
તો ગાઈસ ચલો હવે વાયરિંગ કરી દઈએ ડીજેનું.
હવે ચિન્ટુ અંદર કચરો કરી ગયો.
હે.
તો ખુલ્લું રાખવું એટલે
અહીં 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 એટલે ભાઈ મીકેલું તો હતું લા.
તે જોઈ મૂકવું પડે મારા ભાઈ.
લે જા, લે ને લે જા.
અરે ખોખા
તિજોરી મેલું પડે.
દાસકા.
તો આ બાજુ મિક્સર.
બહુ બહુ ડેમેજ છે.
પહેલા પટ્ટો ગાલ ને, પેલા એક વાર મેલ લે.
મેલ.
એવું લે જેવું પોલ પટ્ટો ના મારતા આવડે પેલું મીકીને મારે.
તો ગાઈસ ડીજે ચડાઈ બડાઈને વાયરિંગ વાયરિંગ કરીને હવે મેં ઘરે આવી ગયો છું, કારણ કે ભૂખ લાગી છે સખત. તો ખીચડી બનાવી છે આપણે. તો આ બાજુ કુકરમાં લાઇટ ચાલુ કરીએ. આ બાજુ કુકરમાં આપણે ખીચડી ચડાવવા મૂકી છે. તો ચલો બની જાય એટલે ખાઈ લઈએ. ખાઈ બઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ગાઈસ ચલો સાંજે જવાનું છે આનંદપુરા ગામમાં, છોકરીઓનું જાગરણ છે, જાગરણનો પ્રોગ્રામ કરવા જવાનું છે આપણે NY Sound લઈને. તો ચલો મળીએ, જમી બમી લો પછી મળું તમને આગળ. તો ગાઈસ ફાઇનલી ખીચડી બની ગઈ છે, તો ચલો ખાઈ લઈએ, પછી આપણે જઈએ ઓર્ડરમાં. તો ગાઈસ ફાઇનલી જનરેટર આવી ગયું છે સુધીર કંપનીનું, અને આ બાજુ ટ્રેક્ટર પાછું છૂટું પાડી દીધેલું, પાછું જોઈન્ટ કરે છે. તો ચલો ગાઈસ જનરેટર આવી ગયું છે, મશીન અભી મીકાઈ ગયા છે, વાયરિંગ વાયરિંગ ઓકે થઈ ગયું છે. અને આ બાજુ નીલ્યો અને અમાર ઉમેશ તાડપત્રી વારે છે, તો તાડપત્રી તમે વાર દો. અને ગાઈસ આપણે હવે ઘરે જઈએ, લેપટોપ લેતા આવીએ. ચલો મળીએ હવે થોડી વારમાં, ઘરે જઈને લેપટોપ લેતા આવું, ફ્રેશ બેસ થઈ જાઉં, પછી તમને આગળ મળું. આ ચલો.
ગાઈસ, અમે આયા ડેમો મારવા મહાકાળી. આપણે મહાકાળી કઈ NY પ્લસનો સ્વસ્તિક પગી આ કાર્યો
બોલ ઠંડી સારું
અગરબત્તી સળગાવી છે.
એ કામ મારે ને એ તમને ચાલે ભયા
સ્વસ્તિક, જલ્દી જલ્દી ચલ હેન.
એ કઈ ગોઠાડી ના
ડેમો નહીં, ડેમો નહીં.
પવન આવે, પવન આવે.
સ્વસ્તિક, કાલે ઓર્ડરમાં જાનું.
નેચે બેસી જા.
ઓય, કાલે જાનું ઓર્ડરમાં. ઓય, અરે ડાયરેક્ટ જ જાય આ લોકો તો.
કાઢું ક્લિયર.
ના.
હું ના.
તો મળીએ ડેમો મારી.
ના કર.
લિમિટમાં ફોટો ચડાઈને જ ફરવા.
ના પાડો તો હું કરે કાઢો.
પેઢી પેઢી વિખેરી કાઢી.
મને તો બહુ રી ચડે એમ કેમ ચિંતો તો આવું કરું તો મને તો બહુ રી ચડે.
દેખ દેખ, પન્ની લાવ્યો. તો આ છે અન્ની અન્ની.
ખબર હે એ લોકો.
રૂપિયાની, રૂપિયાની કઈ રૂપિયાની. તો તમને બતાવું, સેટઅપ છે 4+4 શ્રી ગણેશ 4+4. પેલો રહ્યો સ્વસ્તિક અને બીજું ખબર નહીં. ચલ જલ્દી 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 સેલ મારશે ચિન્ટુ.
પંપ મારતો ખરો,
આવતું જ નહીં ડીઝલ.
થોડું ઘણું નહીં ખેંચતું.
આ છે આપણું પ્લેયર, આ મશીન. અને આપણે આગલી ક્વાર્ટર ચડાઈને જ ફરવું.
એ શું કરો?
ના ભાઈ, તો ખાલી ડાયલોગ લા. NY પ્લસના ઓનર પેલો બંસલ મોલ. એ નવી નવી આ શું કઈ ગાડી છે? અર્ટિગા. તો મળીએ આપણે ડેમો મારતી વખતે. ફાઇનલી ગાઈસ, જનરેટર ચાલુ થઈ ગયું. આ બધા છે. અલા, આ પાછું બંધ થઈ ગયું. અલા, તો પાછું બંધ થઈ ગયું જનરેટર. એ ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, થઈ ગયું. આ સ્વસ્તિક પગી. પેલા પાછું બંધ થઈ ગયું લા.
હા, આના વાયર તો છૂટા છે.
મેનસીટ બંધ જ હતો.
ચાલુ બંધ, ચાલુ બંધ એવું થાય છે. તો થઈ ગયું ચાલુ. આ ધુમાડો પેલો પાવાગઢ.
ચાલુ થાય તો.
એ થઈ ગયું. ફાઇનલી ગાઈસ, જનરેટર ચાલુ થઈ ગયું. અને આ ચિંટુ આ વગાડે છે, ડેમો મારશે હવે.
હું આવડે જ 24 નાખીને આવ્યો.
હવે બતાવીએ તમે. આ છે સિસ્ટમ. તો ફાઇનલી ગાઈસ ચાલુ થઈ ગયું છે. તમને બતાડું, ચલો નીચે જઈ. તો આ ડીજે જવાનું છે ઓર્ડરમાં ગાઈસ, મા કાલી સાઉન્ડ. ઓય ઓય ઓય, જલ્દી જલ્દી ચાલુ કરો. આ છે આપણી ટ્રોલી, ટ્રેક્ટર સંગાત. સ્વસ્તિક ભાઈની આડી કઈ જતી રહી? અરે દૂરથી આવી જાન. કાર્યો કાર્યો દેખાવ. હા, સ્વસ્તિક પગી આયા.
બગલું છોડીઓને લઈ જાય રે, બગલું છોડીઓને લઈ જાય રે.
મહેન્દ્ર વાઘેલા.
ઓ મારી ગોરી લઈ જાય રે, ઓ મારી ગોરી લઈ જાય રે. મારો પંચર થઈ જાલો.
ફાઇનલી ગાઈસ ડેમો થઈ ગયો આપણો ડીજે. આ કાર્ય જાડ્યો અને આ બધા માણસો. આપણે સ્વસ્તિક પગી, સ્વસ્તિક મારો દેખતો भी नहीं. ઓય અપ્પા દેખ એક બાર બાર.
હવે આ ડીજે જવાનું છે ઓર્ડરમાં. ઓર્ડરમાં જવાનું છે, ઓર્ડરમાં જવાનું છે ડીજે. આગળ બતાવશે ચિન્ટુ. હરિયો સ્વસ્તિક.
તો ફાઇનલી ગાઈસ ડેમો થઈ ગયો છે અને અત્યારે અમે બધા માણસો, જીગો, નીલિયો, યોગલો, ઓ બાજ. અને ગાઈસ હવે રિંકી ચોકડીથી અમે ટર્ન મારશું. હવે અહીંથી જશું હવે આનંદપુરા ગાઈસ. તો ચલો નીકળીએ ધીરે ધીરે. એ ટર્ન વાગ્યો અને તાડપત્રી પણ લઈ લીધી છે ગાઈસ. વરસાદનો કોઈ ઠેકાણો નહીં એટલે. તો ચલો ગાઈસ મળીએ હવે. હો મેહુલ અને આપણા માણસો બીજા. હા, આપણો સેટઅપ કોઈ કમ્પ્લીટ વાગતેલું લા. ઓકે ગાઈસ, અમે ઉતરી ગયા છીએ. હવે આ લોકો જશે ઓર્ડરમાં અને અમે જશું બાઇક લઈને. જયમીન, મહીપાલ હો.
બોલાય પેલો
તો ગાઈસ ચલો હવે અમે જશું બાઇક લઈને.
કયા આગળ નંબર કડક સિસ્ટમ દેખાય અમારી.
બાઇક લઈને હો, અચ્છા હે.
ઓય ઓય, ડીજે કારે પાછું આવશે?
તો ગાઈસ ચલો હવે અમે જશું બાઇક લઈને.
ડીજે કારે પાછું આવશે?
એ નીલિયાને પૂછી લે. ઓ નીલિયા, આ કંઈક પૂછે છે.
ડીજે કારે પાછું?
તો ગાઈસ ચલો હવે બાઇકમાં બેસી જઈએ, આનંદપુરા ગામમાં જઈને મળીએ હવે તમને. ચલો તો ગાઈસ અમે ઓર્ડરમાં જવા નીકળી ગયા છીએ. મેં, મેહુલ અને નિલેશ, અમે ત્રણ જણા બાઇક પર જઈએ છીએ ગાઈસ. તો ચલો આપણું ડીજે છે ત્યાં જઈને મળીએ હવે આનંદપુરા જઈને ગાઈસ. અને ગાઈસ આ બાજુ સ્વામિનારાયણનું મંદિર અમારા હાલોલમાં આવ્યું છે. તો ફાઇનલી ગાઈસ અમે આનંદપુરા ગામમાં આવી ગયા છીએ. અને આ બાજુ ગાઈસ અમારે જીગો બેટન લાઇટો મારે છે. હજુ બે જ મારી રહ્યા છે, હજુ બે બાકી છે. અને ઉપર રોશન મદદ કરે છે.
સેટ નથી થતું.
અને આપણો સેટઅપ ગાઈસ. તો ગાઈસ હવે અમે આનંદપુર આવી ગયા છે અને આ બાજુ જમવા બેઠા છે અમે બધા. અપો, યોગલો, આ બાજુ મેહુલ આઠ એકલો પડી ગયો હતો ગાઈસ. નીલ્યો આ બાજુ પડ્યો. અને ગાઈસ આપણે તો ચલો ભાત આવી ગયા છે, હવે દાળ આવે એટલે ખાઈ લઈએ. શું કેવું જીગા? કશું નહીં કેવું? તો ચલો દાળ આવી ગઈ. અમારા ભાઈ દાળ આલા છે. તો ગાઈસ ચલો ખાઈ લઈએ દાળ ભાત, પછી મળીએ.
તો ગાઈસ, ફાઇનલી ડીજે બંધ કરી દીધું છે અને આ બાજુ અમાર રવિ. એ નો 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 નો, શું બોલ્યો? તાનસેન લવર. અને ગાઈસ, અમારા બધા માણસો. હાલા, બોલો જ ખરા પણ. હે,
કોઈ નહીં બોલવા માંગતું લા.
અમાર શેઠ, હેપી બર્થડે. હા, હેપી બર્થડે, બર્થડે પાર્ટી.
કેટલા સેટ છે? એ રે ઓય લાઈને કીધેલ આજનો તારો વાયદો હતો, વાયદો ચૂકી ગયો.
અને અમારા મહાકાલી સાઉન્ડના ઓપરેટર સુનિલ. અને ગાઈસ, આમ બે ઓનર ધૂમો અને ગવા. સાલે શરમાતે જ નહીં હોય યાર. અને ધૂમો, કંઈક તો બોલ. કશું નહીં બોલું. અને ગાઈસ, આપણે પોતે સ્વસ્તિક પગી. અને ગાઈસ, આપણે ડીજે બંધ કર્યું છે ફર્સ્ટ ક્લાસ. તો થોડી વાર આરામ આલીએ ડીજેને. તો ચલો, થોડી વારમાં ડીજે ચાલુ કરીએ, પછી મળીએ તમને.
લાંબે લાંબે બાલ વાલે.